મારું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, ગામ નવા ચરખા. પરેશભાઈ સિમરનવાળા છે, એ મારા મામાનો દીકરો છે. એણે મને નહોતું કીધું વિધિ કરવાનું. મેં વિધિ કરી હતી તાંત્રિક જે કાંઈ હતું તે, એની હું માફી માગું છું. અને હું રણુજાવાળાના સાથે એણે એની સાક્ષીએ હું માફી માગું છું. એનો કોઈ ગુનો નહોતો.
લેખિત
આ લખાણ મેં કરી દીધું છે, બરોબર.
કોઈના કહેવાથી નહીં.
હું કોઈના દબાણથી નથી કર્યું, રાજી ખુશીથી મેં આ લખાણ કર્યું છે. આ જે છે તે.
આ બધી વિદ્યા બંધ કરું છું.
હા, આજથી આ બધું હું બંધ કરું છું, માફી માગું છું.
હારું હારું, મારું ખાણું
હા ભાઈ, ગયો. હાલે ભાઈ, મોઢામાં લઈ લે, ખા.
મારે રમણ મારા પીઠમાં હાથ લઈ લે, ખાણું લે પણ
મોઢામાં લઈ લે ભાઈ.
હાથ લે, હાથ લે તો ગેલાય.
હા.
મૂકી કેમ?
મૂકી દે વીડિયો બતાવી.
ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ રજિસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લે અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી એમ બી અવસુર અવસુરા કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.